કે ભગવાન શ્રી કૃષ્ણના અવતારનું પ્રયોજન શું? હા? તો વૈષ્ણવો, અવતરણ જુદું છે, અવતાર જુદો છે, પ્રગટવું જુદું છે ને જન્મવું જુદું છે. આપણે શું કહીએ? ભગવાનનો જન્મ થયો નહીં ભાઈ. જન્મ કોણ? પ્રારબ્ધ કર્મ અંતર્ગત જગતના જે પણ જીવ, પ્રારબ્ધ કર્મ અંતર્ગત જગતના જે પણ જીવ માતાના ઉદરમાં જાય અને પ્રારબ્ધ કર્મ ભોગવવા માટે જગતમાં જેનો જન્મ થાય છે એનો જન્મ છે સાહેબ. અવતરણ કોણ? હા, અવતરણ મહાપુરુષોનું થાય છે. થોડુંક બગડ્યું, શ્રીમદ વલ્લભાચાર્ય પધાર્યા. એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે.
મહાપુરુષોનું વૈષ્ણવ અવતરણ થાય છે. અવતાર કોનો? જ્યારે જ્યારે ભગવાનને જરૂર પડે, કહ્યું ને કે શ્રીમદ ભાગવતમાં પણ તમે દર્શન કરજો, ઠાકોર ભગવાન જ્યારે પ્રગટ થયા છે, રામ અને કૃષ્ણને માતા પિતાની જરૂર પડી છે. બીજા અનેક અવતારો એવા થયા છે. વરાહ અવતારમાં ભગવાનને માતા પિતાની જરૂર નથી ભાઈ. કચ્છપ અવતારમાં ભગવાનને માતા પિતાની જરૂર નથી. નરસિંહ અવતારમાં ભગવાનને માતા પિતાની જરૂર નથી. મત્સ્ય અવતારમાં ભગવાનને માતા પિતાની જરૂર નથી. અને જગતના કાર્ય માટે લીલા કરવા પ્રગટ થાય છે એ અવતાર છે. અવતરણ મહાપુરુષોનું છે, અવતાર ભગવાનના છે. રામ અને કૃષ્ણનો જન્મ નથી તો કહે છે ને ભાઈ, ભાઈ પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી
ભય પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
ભય.